જય માતાજી, જય દ્વારકાધીશ ડાયરાને.
જય માતાજી, જય દ્વારકાધીશ ડાયરાને.
તો ફરી એકવાર સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગ વિડીયોની અંદર એક નવી સવાર સાથે. અને ભાઈ અત્યારે વાગી રહ્યા છે ભાઈ અગિયાર જેવું વાગી ગયું છે અને આજે આપણે ભાઈ આપા ગામમાં વ્લોગ સ્ટાર્ટ કર્યો હોય તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને વિડીયોમાં લાઇક ન કરી હોય તો લાઇક કરી દો અને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે વિડીયોની ભાવનામાં એટલા ખોવાઈ જાઓ ને કે વિડીયોને લાઇક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જાઓ. તો હાલો હવે આપણે આગળ જઈને મળીએ. તો ફાઇનલી મિત્રો આપણી બ્લેક જગવા પણ રેડી થઈ ગઈ છે, તો તમને દેખાડી દઉં, જોઈ લ્યો ભાઈ. વાહ ભાઈ વાહ ભાઈ, આ જોતો આ ભરાઈ રહ્યા આખી જોતો.
અરે એલા જે હમણાં જ લુઈ હતી, આ રસ્તામાં આપણે ગારો આવ્યો ને એમાં ઉડ્યું છે બીજું.
હા વાંધો નહીં મિત્રો, હવે આપણે આગળ જઈને મળીએ. તો મિત્રો તમે એકવાર લોકેશન ચેક કરો ભાઈ, ફરતી કોર ભાઈ આપણે ઝાડવા જ છે ને, આપણે વચમાં ઊભા છીએ, જોઈ લ્યો ભાઈ, ફરતી કોર ઝાડવા છે ભાઈ. વાહ ભાઈ. અને લોકેશનની વાત કરું ભાઈ તો નેક્સ્ટ લેવલ છે ભાઈ, જોઈ લ્યો તમે એકવાર. વાહ ભાઈ વાહ. તો વાંધો નહીં મિત્રો, હવે આપણે આગળ જઈએ. ફાઇનલી મિત્રો આપણે હાપા મેલડી માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. તો હાલો ફટાફટ હું પણ અંદર જઈને દર્શન કરું અને તમને પણ કરાવું. જોઈ લ્યો ભાઈ, વાહ ભાઈ વાહ. તો હાલો આપણે ફટાફટ અંદર જઈએ. તો ફાઇનલી મિત્રો તમને મેલડી માતાજીના દર્શન કરાવી દીધા છે. તો ભાઈ આપણે આલી બાજુ ગણપતિ દાદા બેઠા છે અને આલી બાજુ આપણે હનુમાન દાદા. તો મિત્રો અમે પણ દર્શન કરી લીધા અને તમને પણ કરાવી દીધા. તો ભાઈ દર્શન થઈ ગયા હોય તો મસ્ત મજાની કમેન્ટ કરી નાખો, કમેન્ટની અંદર જય મેલડીમાં લખી નાખજો. તો હવે આપણે અહીંયા જરીક વાર બેસી અને પછી આપણે અહીંથી નીકળશે. ફાઇનલી મિત્રો આપણે મંદિરે ભાઈ દૂધની પ્રસાદી આવી હતી, તો આપણે પ્રસાદી લેવા થોડીક વાર રોકાઈ ગયા હતા. આ કાકાએ કીધું ભાઈ પ્રસાદી લઈને જાઓ, તો હવે આપણે અહીંથી પ્રસાદી લઈને પછી નીકળશે. ફાઇનલી મિત્રો આપણે અહીંયા બહુ મજા આવી ગઈ છે, દર્શન કરીને બહુ મજા આવી ગઈ છે. તો અહીંયા મિત્રો આપણે ગાર્ડન જેવું છે, તો તમને દેખાડી દઉં જરાક. વાહ ભાઈ વાહ, જો મિત્રો ખાલી એકદમ ખુરચી ને બધું. ઓ ભાઈ મિત્રો એકદમ ગાર્ડન જેવું છે, જોઈ લો તમે, આમ જોઈ શકો છો, તમને આમ દેખાડી દઉં. આપણે અહીંયા મંદિર છે અને હવે આમ આપણે આગળ જોઈ લઈ. વાહ ભાઈ વાહ મિત્રો તમે એકવાર લોકેશન જોવો ભાઈ. અહીંયા તમે આવો ને એટલે તમને એમ ન થાય કે ભાઈ તમને ગરમી થાય, ગરમીની તો વાત જ ન હોય મિત્રો. અહીંયા જોઈ લ્યો ભાઈ, અહીંયા આપણે શ્રીફળ વધારવાનું છે, જોઈ શકો છો તમે. આમ જોવો મિત્રો એકવાર, વાહ ભાઈ વાહ. મિત્રો હવા એવી આવે છે ને એમ જ થાય આપણે એસીમાં બેઠા, બહુ મજા આવે, નેક્સ્ટ લેવલની હવા આવે. જોવો ભાઈ.
ચાલો હવે મિત્રો, હવે આપણે અહીંથી નીકળશી, બહુ મજા આવી ગઈ છે. ચાલો હવે આપણે આગળ જઈને મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે અહીંયા કાકા આગળ બેઠા હતા, તો આપણે કાકાને પૂછીએ કે આ કયું મેલડી માતાજીનું મંદિર છે. તો આ કાકાને થોડુંક પૂછી લઈએ આપણે. કાકા, આપણે આ કયું મેલડી માતાજીનું મંદિર છે?
આ છે શ્રી પંચદેવી મેલડી માતાનું મંદિર અને આ ઓવરબ્રિજ ગુરુકુળ સ્વામિનારાયણની બાજુમાં પાટાની પાસે આવેલું છે.
હા,
અને તે ના રસ્તા ઉપરથી આવવું હોય તો ઓલી કોઈની ડાબી સાઈડ ડાબી સાઈડમાં ડિવાઈડર ઉપર બોર્ડ મારેલો છે, ત્યાંથી અહીંયા સુધી આવવાના રસ્તાનું નીચે થઈને અહીંયા આવી શકાય છે. પછી આ પંચદેવી માતાજીનું મંદિર છે અને પંચદેવી માતાજી પંચોએ મળીને બેસાડેલા છે એટલે પંચના માતાજી કહેવાય છે. નંબર બે, અહીંયા કોઈ ભોગ લગાડવામાં આવતો નથી, બોકડાનો કે બલી કોઈ.
વાહ
શુદ્ધ અને સાત્વિકતાથી અને શુદ્ધ અને સાત્વિકતાનું વાતાવરણ રખાવી અને આ માતાજીનું કામકાજ હાયલા કરે છે.
વાહ ભાઈ વાહ. તો મિત્રો તમે જોઈ શકો છો ભાઈ, આપણે કાકાએ ભાઈ આપણે ખબર નથી ભાઈ, આપણે એટલી ખબર હતી કે ભાઈ મેલડી માતાજીનું મંદિર છે, પણ ક્યાં મેલડી માતાજીનું મંદિર હતું એ આપણે ખબર નથી. તો આપણે કાકાએ કહી દીધું છે ભાઈ આ મેલડી માતાજીનું મંદિર છે. ચાલો હવે કાકા, હવે અમે જાશું.
જય માતાજી.
જય માતાજી. હાલો તો મિત્રો હવે આપણે અહીંથી નીકળશું. ફાઇનલી મિત્રો આપણે ઘર તરફ જતા હતા, તો આપણે અહીંયા આપા ભાઈ એક નેક્સ્ટ લેવલ લોકેશન દેખાઈ ગયું છે, તમને દેખાડી દઉં જરાક. વાહ ભાઈ વાહ, જોઈ શકો છો તમે ભાઈ કેટલા ખાંભા ગણી લ્યો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ ને નવ. મિત્રો અહીંયા નવ ખાંભા છે, જોઈ શકો છો. તો અહીંયા આપણે થોડા ફોટા પાડી લઈ, રીલ શૂટ કરી લઈ અને પછી આપણે આગળ નીકળી. તો મિત્રો તમે જોઈ શકો છો ઓલો મારા ફોટા પાડે છે. વાહ ભાઈ વાહ
સરખો ઉપર સરખો ઉપર છે.
વાહ વાહ. તો મિત્રો આપણે હવે ફોટા બટા પડાવીને પછી મળી. ફાઇનલ મિત્રો આપણે અહીંયા ફોટા ફોટા પાડી લીધા છે, રીલ શૂટ કરી લીધી છે અને ભાઈ ફોટા એક નંબર આવ્યા છે. આપણે ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરવાના છે, ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, જોઈ લેજો. અને ભાઈ મિત્રો અહીંયા લોકેશનની વાત કરું તો ભાઈ એકદમ નેક્સ્ટ લેવલ છે ભાઈ. તો મિત્રો હવે આપણે ડાયરેક્ટ જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે આપણે ડાયરેક્ટ ઘરે જઈને જ મળીએ. ચાલો let's go. Finally મિત્રો આપણે આપા યાર્ડમાં આવી ગયા છીએ. તો તમે જોઈ શકો છો અહીંયા ભાઈ રૂ છે ભાઈ, ફરતી કો જોઈ લ્યો ભાઈ. વાહ ભાઈ વાહ. તો અહીંયા આપણે આપા યાર્ડમાં કામથી આવ્યા હતા ભાઈ. અહીંયા અહીંયા છે ભાઈ બકાલા માર્કેટ, તમે જોઈ શકો છો આખે આખી બકાલા માર્કેટ છે ને આખે આખું આપા યાર્ડ છે ભાઈ. વાહ ભાઈ વાહ, જોઈ લ્યો. તો હાલો હવે ફટાફટ આપણે કામ પતાવીને નીકળીએ. મિત્રો ગરમી એવી છે ને કે ઠંડુ તો પીવું જ પડે. જ્યાં આવે ભાઈ. ભાઈ ગરમી કેવી છે?
ગરમી તો ફૂલ જો ભાઈ.
હાલો મિત્રો ઠંડુ બંડુ પીને મળીએ. અને મિત્રો ગરમીની વાત કરું ને ભાઈ નેક્સ્ટ લેવલ છે. ફાઇનલી મિત્રો હવે આપણે ઘરે પહોંચવા આવ્યા છીએ, તો હવે આપણે જમી બમીને મળીએ. મિત્રો આપણી બ્લેક જેગુઆરમાં પેટ્રોલ પૂરું થઈ ગયું હતું, એટલા માટે આપણે પેટ્રોલ નખાવા આવ્યા છીએ. આ ભાઈ જોવે છે.
ચાલો આપણે પેટ્રોલ ફટાફટ પુરાવીને નીકળી. ફાઇનલી મિત્રો અત્યારે વાગી ગયા છે સવારના નહીં, બપોરના નહીં ને બપોર પછીના વાગી ગયા સાડા સાત જેવું થઈ ગયું છે. અને ભાઈ આપણે કપડાં લેવા હતા એટલે ભાઈ આપણે Jamnagar માટે જાય છીએ. અને મિત્રો ભાઈ બપોર આવીને આપણે નીંદર જ કરી છે. તો ભાઈ તમારે કઈ કહેવાનું થાય?
અત્યાર સુધી હતો ક્યાં હતો?
અત્યારે મિત્રો ઉતો તો ભાઈ
હા ભાઈ, હારું હારું, તો બીજું શું આવે, જી આવી જાય.
મિત્રો આમ જો વાળ બાળ કપાઈ નહીં, આમ ડાગલા જેવો લાગુ ને કમેન્ટ કરી નાખો. ચાલો મિત્રો હવે આપણે ફટાફટ નીકળી.
ફાઇનલી મિત્રો આપણે કપડા લેવા આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. ક્યાંથી લેવાના હે ભાઈ કપડા?
હાલો મારા ભાઈ
સારું તો હલા ભાઈ ક્યાં લઈ જાય હવે, જોઈ હવે. હાલો ભાઈ, ક્યાં જવાનું છે? રામ રામ.
ઊંચામાં આવી ગયા. તો ફાઇનલી મિત્રો આપણે આ જોડ કમ્પ્લીટ કરી લીધી છે.
ખાલી આપણે કપડાની જોડ લઈ લીધી છે, તમે જોઈ શકો છો. કપડાની જોડ ક્યાં?
કાલે કાલે
કાલે? તો અત્યારે શું કરવા આવ્યો હતો?
ફિટિંગ ફિટિંગ કરાવવા દે.
ફિટિંગ કરાવવા દીધી. સારું તો હલો હવે આપણે કપડાને જોયા, ભાઈ જોડ જોઈ કેવી છે. સારું તો હલો હવે આપણે આગળ મળીએ.
તો ફાઇનલી મિત્રો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી છીએ. વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટની અંદર જરૂર જણાવજો. કયો પાર્ટ તમને ગમ્યો, ક્યાં ના ગમ્યો એ પણ કમેન્ટ કરી નાખજો. અને હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. અને ભાઈ ખબર છે વિડીયો જુઓ પણ સબસ્ક્રાઈબ નથી કરતા, વાંધો નહીં. તો ભાઈ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. તો બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સબસ્ક્રાઈબ કરતા જાજો.